જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ ઓડિયો પૂરો સાંભળજો કે જે આ ઓડિયામાં એવી કહાની છે કે જે મામાદેવ આશ્રમ વિશ્વાસધામ જે આવેલો છે નવા ગામ અને ખંભાળિયાથી થોડોક નજીકમાં, તો એ આશ્રમના ભગત મામાદેવના જે આપણે ભરતભાઈ રાઠોડ એમના પરિવારની સાથે રહેતા હતા અને આ પરિવારના કારણે આ એમના સાસરા પરિવાર છે અને એ પરિવારને એવી ગણતરી હતી કે મામાદેવના આશ્રમને હડપ કરી લઈ, એના માટે થઈને મનસુખભાઈ રાઠોડને ફોન કરવામાં આવ્યો હોય. મનસુખભાઈએ ઓડિયા પોતાની ઇન્કમ કરવા માટે જાણ્યા જોયા વગર ચડાવી નાખ્યા હોય. એના પછી ભરતભાઈ રાઠોડ બાળ વિહોણા થઈ ગયા છે. બાળક એના સસરા પક્ષમાં છે અને એના ઘરના એના સસરા પક્ષમાં છે અને આજે ભરતભાઈ મામાદેવનો આશ્રમ નથી છોડ્યો, મામાદેવના આશ્રમની અંદર સેવા કરી રહ્યા છે અને આજે આપણી સાથે વાયરલ વિડીયો આવી રહ્યો છે. તો આ વિડીયો, આ ઓડિયો તમને ખાસ કરીને મારે એટલા માટે સંભળાવવો છે કે મામાદેવના આ ભગત ભરત રાઠોડ માથે મનસુખ રાઠોડે કાંઈ બાકી જ નહોતી રાખી અને મનસુખ રાઠોડે એમના પરિવારને વિખોડો કરી નાખ્યો. પણ છતાંય દલિત સમાજના યુવાન તરીકે ભરતભાઈ રાઠોડે જ્યારે મનસુખભાઈ માથે આફત આવી ત્યારે એમને સપોર્ટ આપી, એમને સાથ આપી, એમની સાથે ઠેઠ અમદાવાદ સુધી જઈને એની મહેનત કરી અને એને સફળતા મેળવવા માટે આજ પણ લડી રહ્યા છે. તો ખરેખર મનસુખભાઈ, સમાજ દ્રષ્ટિએ જાણવું જોઈએ, જોવું જોઈએ, બંને પરિવારને જાણી અને સમર્થન આપવું જોઈએ, સાથ આપવો જોઈએ, બંને પરિવારને ભેગા કરવા જોઈએ. એના બદલે તો તમે એ પરિવારને નોખો પાડી નાખ્યો હતો. પણ છતાંય ભરતભાઈ રાઠોડ એક જગ્યાની અંદર એક મામાદેવ સરકાર, મામા સરકારની સેવા કરી રહ્યા છે. એ સરકારની સેવાથી તમને એનું ફળ મળશે. પણ તમે જ્યારે વિચાર્યા વગરના ઓડિયો ચડાવી નાખ્યા હતા અને સિનારવો છે ને આવો છે ને એ તો કોઈ તમે હજી સુધી પુરાવાય નથી મોકલ્યા, સિનારવો છે એવી કોઈ સાબિતી નથી મોકલી. પણ છતાંય ભરતભાઈ રાઠોડે તમને સમર્થન આપ્યું, તમને સાથ આપ્યો, એ બદલ ખૂબ આભાર માનવો જોઈએ કે એક જગ્યાધારી, એક મહંત કહીએ તો કહેવાય, એક મામાદેવ સરકારના ભગત કહેવાય, એવા ભરત રાઠોડના પ્રતાપે તમે નીકળી શકશો. અને સાચું શું ને ખોટું શું એ જાણવા માટે થઈને ખાસે કાલે પણ એક ઓડિયો મોકલ્યો અને આજે તમને બતાવું છું કે આ પરિવારના કારણે મામા સરકારના ભગત ભરત રાઠોડ બાળ અને પોતાની પત્ની વિહોણા થઈ ગયા છે અને આજે આશ્રમમાં એકલા જે સેવા ભક્તિ કરે છે એ આ પરિવારને આખી મિલકત જે મામા સરકારની છે એ હડપ કરવા માટે થઈને આ પરિણામ બન્યું હતું. અને એના ઓડિયો તમે જાણ્યું નહીં, જોયું નહીં, ભરતભાઈની સાથે ચર્ચા કરી નહીં અને એમના એમ ચડાવી અને એ પરિવારને વિખોડો કર્યો. તો મિત્રો, આ ઓડિયો પૂરો સાંભળજો, પછી તમને સમજાશે કે શું હકીકત છે એમ.
હલો.
હલો હલો.
હવે મામા પૂરું કરાવો, પૂરું કરાવો.
પૂરું ક્યાં થાય હવે?
હા, શું વાંધો છે પૂરું કરવામાં?
વાંધો કાંઈ નહીં, ઘર ભેરાઈ ગયો હવે.
ફેરાઈ ગયો એમ ને?
એમાં એવું છે ભરતભાઈ, ઘટ ભેરાઈ ગયો, મનસુખ રાઠોડનો સપોર્ટ મળી ગયો, એને મનસુખભાઈનો ઓડિયો મળી ગયો, એનેથી ઇન્કમ કમાવાનું ચાલુ થઈ ગયું અને તમારા પરિવારને નોખો પાડી નાખ્યો. તમે એટલામાં સમજો. અને જો તમે હજી તમારી મામા સરકારની જે મિલકત છે એ આ દાદાને અને આ બહેનોને આપી દો તો કાંઈ વાતમાં જ નથી. બાકી તો તમારો ગઢ ભેરાઈ જ જવાનો છે હો.
હા
કેમ
હા,
કેમ ગઢ ભરાઈ ગયો?
એ તમને ખબર નહીં હોય, અમને શું ખબર?
મને ખબર જ નથી એટલે જ કહું છું હું ગઢ ભરાઈ ગયો.
હા, છું.
હા, શું છે કયો?
કાંઈ નથી, બેઠા છીએ.
ક્યાં બોરિયા?
હા,
હા, છોકરાઓ હું જોઉં બીજું હું હોય તે હું તો એ કહું છું.
પણ છોકરાને પેલા જોયું હોય તો ન હાલત.
એ તમે નથી જોયું, મેં જોયું હોય એમ છોકરાઓ.
એ પેલા પોર ખબર નથી, પોર કોઈ રોકવા નહીં આન તેના પાસે હતું એવું થઈ ગયું.
કોને ત્યાં આશ્રમ છે, ત્યાં તો બધા રોકાય.
ભરતભાઈ, આશ્રમમાં બધાય ના રોકાય કાંઈ. આશ્રમમાં તો આ દાદા રોકાવા જોઈએ, આ બેન રોકાવા જોઈએ અને એ લોકો કરે એમ થવું જોઈએ. તમે યાર આવું બધું કરો ને તો હાલે. આ બધું દુનિયામાં આવું જ છે કે મોટો આશ્રમ છે, એમાં ઇન્કમ થાય છે, દાદાને એના બહેનોને આપી દો તો તમારું ગાડું હાલે, નકર તો તમારે હેરાન જ થવાનું છે.
એમ તો રોકો જો બીજું હું ને.
એ હાલો જાઉં છું.
હાલો મામા, આને હું થોડીક ગજબ પાડતો હતો.
હા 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 હા.
હા, બરાબર.
એ આશ્રમ છે ને આશ્રમમાં કોઈ ના પાડે કોઈને કયો જી.
હું તો
એ આંબળા હોય તો આવો ભગવાન.
ના, ક્યાંય નથી આવવાનું. મન મારો હાહરા હાથ મારો તો પૈસામાં. એ આપો આપો મારા મામાને.
હા, એ હા, કીધું આમળા હોય તો જો અમે ઝીણું ઝીણું કરી બે પછી કહેતા નહીં.
દારૂ તો તમારે હોય એમાં શું થઈ ગયું? દારૂ બધા પીવે છે.
એવું બધું છે ભરતભાઈ, ઝીણું ઝીણું કરે છે, દારૂ પીએ છે અને દારૂ પીવાના પૈસા ઓછા પડે છે એટલે આશ્રમમાં આવી ગયા ને તો એ જલસો થઈ જાત, મોજ થઈ જાત. પણ તમે યાર આમાં કોઈ આંગળી ખૂસવા દીધી નહીં. ખરેખર સનાતની એટલે સનાતની હો, સત્ય સનાતન આને કહેવાય કે એક દલિતનો દીકરો એક ધર્મ માટે પોતાના પરિવારને છોડી અને મામા સરકારના આશ્રમની અંદર આજે આશરો લઈ રહ્યા હોય તો ધન્યવાદ છે. હજી સાંભળો આગળ.
હા, એટલે મારે તમારે સાચું કહી દેવું પડે ને, ઝીણું બે છે.
સાચું તમે ના બોલો ભગત, પણ મામો દેવ બોલાવે. મામા દેવનો ભગત જે વિશ્વાસ ધામ આશ્રમની અંદર બેઠા છે ને, એના પ્રતાપે મામા દેવની કૃપાથી તમારે શું મનસુખભાઈને બોલવું પડ્યું છે, તમને ખબર છે? સાંભળો હજી આગળ.
અને મારા મામાને કાંઈ જોઈએ જ છે, કાંઈ એમાં નથી ઓલું કાંઈ કયો જી.
હા હા, કાંઈ
હે, આપો આપો મારા મામાને વાત કરું એટલે હું.
હા બોલો.
હવે એ તમે જમીનનું જે કહો છો ને મારા મામીને તમે મામા, એ વસ્તુ ખોટી છે, સમજ્યા?
ખોટી હે?
હા,
કેમ ખોટી?
કારણ કે એ તો મારા બાપુજીના ખાતે છે, મારા ખાતે તો છે નહીં ને.
ખાતે છે પણ ખાલી આપણે લખાણ કરવું છે ભાઈ, મરી ગયા બાપો ડોહી.
જો મિત્રો જમીનની માંગણી કરી એ તમે સાંભળી કે ના સાંભળી? ના સાંભળી હોય ને તો ફરીથી રિપીટ કરો એટલે તમને જાણવા મળે કે આ ભાઈ જમીન માટે થઈને જ એક વિરોધ કર્યો, એક આના નાના બાળકોને પચાવી પાડ્યા છે અને મનસુખભાઈને ઓડિયો બનાવીને આપ્યો અને આ ભાઈને રખડતા કર્યા, એક ધર્મની જગ્યાવાળા માણસને. તમે સાંભળ્યું ને? હજી પાછા ફીર રિપીટ કરો, કદાચ તમને ના સમજાણું હોય તો કે જમીન જોઈએ છીએ, લખાણ જ જોઈએ છીએ, પણ લખાણ બખાણ ના મળે ધર્મની જગ્યામાં ભાઈ. એ તો જગ્યા છે આદિ અનાદિથી સર્વ સંતોની મહંતોની છે, તમારા માટે કાંઈ નથી, પીવા વાળે માટે. તો સાંભળો હજી આગળ.
હા હા,
અડધો ભાગ લાગે.
હા હા, પણ ઈ તો અમે ઈ કરો ને તમે, ઈ તો અમે હોય જ નહીં, તો લાગે જ નહીં, તો અમે દેવાના જ હોય, સમજ્યા?
દેવાના એટલે એ વર્ષાના ખાતે.
હે, મારા ખાતે નહીં ને?
ના, તમારા ખાતે, છોકરા ખાતે નહીં.
તો વર્ષાના ખાતે જ.
હો.
અરે પણ વર્ષાના ખાતે તો મામા એમ ક્યાંથી થાય, તમે એમ વિચાર કરો ને.
હા,
છોકરાઓને પછી અમારે શું, તમે તો ન્યાય એને બોલાવી લ્યો ને પછી તમે શું કરો, મને ધક્કો મારો, કાલે જાય તું ને તારા છોકરા બે જાય ઘરે.
એમ થોડો ધક્કો મારે, અમે આબરૂ વાળા છીએ.
હા, પણ તો તમે 300ના સ્ટેમ્પ ઉપર મને લખાવી દેજો કે ભાઈ વર્ષાના ખાતે જમીન કરી દે, પછી આ ભગતને ને છોકરાઓને વર્ષા સાચવશે, એવું લખાણ કરી દેવો ને તમે.
જો ભાઈ, આ મામાદેવનો આશ્રમ વર્ષાને ખાતે, એટલે વર્ષા છે એ મામાદેવના ભગત ભરતભાઈ રાઠોડના ઘરના છે. એમના છોકરાને ખાતે એ નહીં, વર્ષાને ખાતે કરી જો એટલે 12 મહિને પછી ધડાકો કરીને વર્ષા સંભાળી લે ને વર્ષાના મમ્મી પપ્પા સંભાળી લે. ભરતભાઈ ને ભરતભાઈનો છોકરો, આજ ભરતભાઈ બાળ વિહોણા છે, પછી છોકરો મમ્મી અને મામા વિહોણો, નાના વિહોણો થઈ જાય. આ બધું મુદ્દો છે, તમને જે યોગ્ય લાગે આપણે સત્ય બતાવવા માટે ગમે ત્યારે કોઈથી ડરતા નથી, ડરવાના નથી. સાંભળો આગળ હજી ઓડિયો.
એટલે છોકરા હા થઈ ગયા અને ગામમાં મકાન થઈ ગયા એટલે ગામમાં રહેવા તૈયાર છે.
બરાબર. આ ગામમાં તો આપણાથી પોઝિશન અટાણે નથી, એ તો 5 વર્ષ લાગે ને 10 વર્ષ લાગે, કારણ કે આપણી પરિસ્થિતિ નથી મામા.
તો તઈ વાત બીજું હું 5-10 વર્ષ
બરાબર. તારી પછી થાય બધું, કારણ કે જમીન ખાતે વર્ષાના નામે થાય એટલે મારે મજીરા વગાડવાના થાય મામા.
એ વાંધો, મજીરા વગાડવાનું થાય હવે.
હે,
એ મજીરા વગાડો તો હે.
હા, તો કાંઈ વાંધો નહીં, મજીરા અમે વગાડી 7 વર્ષથી આશ્રમ લઈને બેઠા, પાછા વગાડશું, એમાં શું હોય ત્યાં.
હા હા, એ સારું રખાય.
બરાબર. હા, તે ચાલુ જ, મજીરા વગાડવા કઈ ગુનો જ નથી, ભજન કરવા ગુનો છે? તમે દારૂ પીઓ છો એમ દારૂ, તમે દારૂ પીઓ છો એમ દારૂ જ ગુનો બને.
ના કાંઈ અમે દારૂ પી છે બધું કરી, અમે સમજીને બેઠા છે. અમારે પૈસા શું કરે એ જોવાનું અમારે.
મારી પ્રજા દુખી છે જ નહીં, જો લેર કરે છે.
હા, એ લેર જ કરે ને.
બરાબર. મારી પ્રજા એનો માય હું છું ને બાપે હું છું, મજા કરાવું છું જો.
હા હા, મજા કરે છે.
બરાબર. પણ તમે જેમ કહો છો કે વર્ષાના ખાતે જમીન કરી દો તો મોકલવી, એ વસ્તુ તો શક્ય નથી મામા.
તો કાંઈ વાંધો નહીં,
બરાબર. એ વસ્તુ તો શક્ય નથી કોઈ દી.
તો હું તમારી રીતે બીજું હું ને.
એ ખારે પડો બધું થઈ ગયા ભગવાન,
એ તો મારી રીતે જ છું, બરાબર છે, <laughs> મારી રીતે જ છું.
ખારે પડો જઈને બધું થઈ ગયા, મજા
હા, હું મારી રીતે જો મોજ કરું છું, સમજ્યા?
આવું હોય તો હાલો, પછી મને કે કીધું નહીં માં.
હું ક્યાં કોઈ મેં મારી જિંદગીમાં દારૂ નથી પીધો, મારા ખાનદાનમાં નથી પીધો, હું ક્યાં પીવા આવું દારૂ? તમે પીઓ.
અમે જો ફોન કરીને અગર રહી જાય ભગવાન.
હા હા, તમે પીઓ, આનંદ કરો, દારૂ પીઓ, મજા કરો,
મટન નહીં છે ભગવાન.
બધું વાત સાચું. આપણે એમાં છે જ નહીં.
નથી નથી નો કહેવાય ખોટો બાપ.
હા, આપણે એમાં છે જ નહીં, કારણ કે હું એક ધર્મનો આશ્રય છું એમ. બરાબર.
ના ના ના, તમે નથી માર નો કહેવાય. આ હતું મેં તમને ખુલ કિતાબ કહી દીધી ને, અમે જ્યાં ભાઈ લઈ ગયા.
ના ના, એ સાચું છે મામા માસા. બરાબર.
આપણે તમારી પાસે ખોટું નહીં કરી કીધું, મેં કીધું હતું.
ના ના, એ સાચું છે, સાચું છે, તમે કીધું એ સાચું છે.
હા તો
ભરતભાઈ, તમારા માસા જે એમને સપોર્ટ આપે છે એટલે એમને શું મળવાનું હશે? આ મને નથી સમજાતું કાંઈ ખરેખર. આ તમારા કણેથી હડપાવી લેવું છે, ઓલી બેનને તમારા ઘરના છે એમને સપોર્ટ આપવો છે ને એને ખાતે કરાવવું છે, તો એને એમાં શું મળે એમ છે? એને કાંઈક લાલચ હોવી જોઈએ હો ખરેખર. સત્ય એ સત્ય જ બતાવવું જોઈએ તો જ ખબર પડે.
મારું કે રેકોર્ડિંગમાં કરતા નહીં ક્યાંક પછી કે મને હરવાર થાય.
ના ભાઈ ના, તમારી બાબતમાં એવું આવે માથા કોઈ દી?
તો પિતાને ક્યાંક પોગી જાય ને કાતો ક્યાંક આમ ભાઈ.
હે, કોઈ દી આપણે કર્યું છે એવું કયો છે તમે મને?
ના ના ના, આપણા પતે કોઈ જ ન બને ભગવાન.
ના, બસ એ જ વાત છે.
એ હાલો તમે લઈ ધીમે ધીમે.
એ હા.
તો મિત્રો, ઘણા યુટ્યુબરો બોલે છે કે સત્યનો સાથ ને સત્યનો સાથ, આને સત્ય કહેવાય. ખુલ્લું ચેલેન્જ કરીને સત્ય બતાવવું કોઈ બીનું, આને સત્ય કહેવાય. આપણે કોઈ વસ્તુ અનલીગલી આજ દી સુધી કરી નથી અને કરવાના નથી. બાકી બીજાના વાર કે સત્યનો સાથ, ઘડીક ઢોલકી આમણે ઘડીક ઢોલકી આમણે, એ આપણે વગાડતા આવડતી નથી. આપણે ધર્મની સાથે લડ્યા છીએ, લડીએ છીએ અને લડતા રહેવાના છીએ. જય સંવિધાન, જય નમો બુધાય, એ બધું બોલવાનું એ આગળ વાળાને દીધું. પણ આપણે ધર્મની સાથે તિરંગો લહેરાવવો છે, ભારતનો ઝંડો અને મા ભગવતી ભારત માતાને જય બોલાવવી છે અને શ્રી રામનો નારો લગાવવો છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય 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 શ્રી રામ.